નમસ્કાર ખેડૂત મિત્રો, હું કુલદીપ જાવિયા કૃષિ ચર્ચા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણા માટે ખેડૂતલક્ષી માહિતી લઈને આવ્યો છું. તો અત્યારે વાવેતરની પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે અને મગફળીનું વાવેતર ખૂબ મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે. તો આપણે મગફળીનું વાવેતર પહેલાં એને બીજ માવજત શા માટે કરવી જોઈએ અને બીજ માવજત કરવાથી શું શું ફાયદા થાય છે એના વિશે આપણે આજે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો આપણે વાત કરીએ કે મગફળીમાં બીજ માવજત એટલે કે પટ કઈ રીતે આપવો અને શેનો પટ આપવાથી વધારે ફાયદો થાય છે. તો મુખ્યત્વે કોઈ પણ પાક હોય એમાં રોગ અને જીવાત બંને વસ્તુ આવતી હોય છે અને એનાથી પાકને બહુ મહત્ત્વનું નુકસાન પણ થતું હોય છે અને જો એને આપણે અટકાવી લઈએ તો એના ઉત્પાદનમાં પણ આપણે સારો એવો વધારો કરી શકતા હોઈએ છીએ. તો આપણે મુખ્યત્વે વાત કરીએ કે રોગ, તો રોગ મગફળીમાં કઈ રીતે આવે છે કે રોગ ત્રણ રીતે મગફળીના પાકમાં આવતા હોય છે. એક બીજજન્ય હોય છે, એક જમીનજન્ય હોય છે અને એક હવામાંથી ફેલાતો હોય છે. તો અત્યારે આપણે વાવેતર કરવા સમયે આપણે જો બીજને માવજત આપીએ સારી ફૂગનાશકની, તો એનાથી શું કરી શકીએ છીએ કે આપણે રોગજન્ય જે બીજજન્ય રોગ અને જમીનજન્ય જે ફૂગ આવતી હોય એનાથી આપણે બચાવી શકીએ છીએ. તો પહેલાં વાત કરીએ કે ભાઈ કયા પ્રકારનો રોગ આવે છે. તો મગફળીમાં જનરલી કાળી ફૂગ એટલે કે એસ્પરજિલસ નાઇજર નામની ફૂગનો રોગ જોવા મળે છે, જે શરૂઆતના સ્ટેજમાં આવે છે અને એનાથી મગફળીને બહુ જ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. તો એને અટકાવવા માટે આપણે શું કરવું જોઈએ અને કેટલા પ્રમાણમાં કેટલા ટકા હોય છે? તો વાત કરીએ કે રોગ છે એ જનરલી બીજ દ્વારા 30% ફેલાતો હોય છે અને જમીનજન્ય 70% હોય છે. તો આને અટકાવવા માટે કયા પ્રકારના પટની દવા આપવાથી આપણે કે બીજજન્ય અને જમીનજન્ય કાળી ફૂગના રોગને અટકાવી શકીએ છીએ એના વિશે વાત કરીએ. તો જનરલી આપણે માર્કેટમાં જે પારાયુક્ત એટલે કે મર્ક્યુરી બેઝ જે ફૂગનાશક આવતા હોય છે એનો ઉપયોગ કરવાથી કાળી ફૂગનો <clears throat> આપણે આવતી અટકાવી શકાય છે. તો એમાં જનરલી ખેડૂતો કેપ્ટન અને થાયરમનો પણ ઉપયોગ કરતા હોય છે. તો એનું જે માપ છે એ 3થી 5 ગ્રામનું પર કિલો એ મગફળીના દાણામાં રાખવું જોઈએ. બીજું એક ટેકનિકલ એવું છે જે કાર્બોક્સિલ પ્લસ થાયરમ એટલે કે જે વિટાવેક્સના નામે ઓળખાય છે, એનો જો પટ ખેડૂત મિત્રો આપવા માગતા હોય તો એનું પ્રમાણ 2.5 ગ્રામ પર કેજીથી વધારે ન રાખવું જોઈએ, એનાથી 2થી 2.5 ગ્રામ પર કેજી રાખવું જોઈએ. અને જો ખેડૂત મિત્રો થોડુંક ઊંચું ટેકનિકલ વાપરવા માગતા હોય અને વધારે પડતો ફૂગનો ઉપયોગ જોવા મળતો હોય તો અત્યારે માર્કેટમાં એમએનસી કંપનીના પેન ફ્લુફેન છે, જે બાયરનું એવરગોલ નામે ઓળખાય છે, એનો 1 કિલો એ 1 mlનો પટ આપવો જોઈએ. અથવા ફ્લુપાયરાક્સા મેડ જે બીએસએફનું સિસ્ટીવા તરીકે ઓળખાય છે એનો પણ 1 ml પ્રમાણે 1 કિલો એ પટ આપવો જોઈએ. આ જે હતા એ બધા ફૂગનાશક જે કાળી ફૂગથી અટકાવવા માટે બીજને પટ આપીએ છીએ, જેથી રોગથી બચાવી શકાય છે. અને મહત્ત્વની વાત એ છે કે આને જે પટ આપ્યા પછી મગફળીને છાયામાં સૂકવવી જોઈએ અને વ્યવસ્થિત પટ આપવો જોઈએ, જેથી કરીને કે બધા દાણા ઉપર સરખું એનું આવરણ થઈ જાય અને ઉત્પાદન પણ વ્યવસ્થિત આવે. જો પટ આપવામાં ધ્યાન ન રાખવામાં આવે ફૂગનાશકનો અને જો વધારે પડતી પ્રમાણમાં અથવા માત્રામાંનો પટ આપી દઈએ તો ઘણી વખત ખેડૂતોની ફરિયાદ હોય છે કે ઉગાવવામાં આવતો નથી અથવા ઉગવામાં તકલીફ કરાવે છે. તો આનું એક મહત્ત્વનું ધ્યાન રાખવું જોઈએ કે યોગ્ય માત્રામાં જ આ ફૂગનાશકનો જે પટ આપવો જોઈએ, જેથી કરીને કે ઉગાવો પણ સારો આવે અને મગફળીમાં કાળી ફૂગનું નિયંત્રણ આપણે 30થી 40 દિવસ સુધી કરી શકીએ છીએ. આ વાત હતી રોગ. હવે જે મગફળીમાં બીજો મહત્ત્વનો જે પ્રશ્ન છે કે જે જીવાત એટલે કે શું મગફળીના જે પટ આપવાથી બીજો ફાયદો થાય છે, તો જનરલી ખેડૂતોનો પ્રશ્ન હોય છે કે ભાઈ મુંડા અથવા આવે છે અથવા ડોળ તરીકે પણ ઓળખે છે, એ પણ મગફળીમાં ખૂબ મોટું નુકસાન કરે છે અને મગફળીમાં 30થી 40% જેટલું પાકનું નુકસાન મુંડાથી થાય છે. તો એને અટકાવવા માટે આપણે કયા કયા ટેકનિકલનો પટ આપવો જોઈએ જેથી કરીને એમાં આપણે ફાયદો મેળવી શકીએ. તો વાત કરીએ કે આપણે મુંડાને અટકાવવા માટે કયા કયા પ્રકારના ટેકનિકલનો ઉપયોગ થાય છે. તો મુખ્યત્વે થાયોમિથોક્ઝામ જે 25% WDG જે આવે છે, મમરી તરીકે ઓળખાય છે, એનો 1 કિલો 5 ગ્રામનો પટ આપવો જોઈએ. અથવા થાયોમિથોક્ઝામ જો લિક્વિડ પ્રમાણમાં આવે છે 30% એફએસના નામે જે ગુલાબી ઘાટો રગડો તરીકે ખેડૂતો ઓળખતા હોય છે, એનો પણ 1 કિલો એ 5 mlનો પટ આપવો જોઈએ, જેથી કરીને કે આ જે મુંડા આવતા હોય અટકાવી શકીએ છીએ. પ્લસ બીજા ઘણા બધા એવા ટેકનિકલ છે કે જે અત્યારે માર્કેટમાં અવેલેબલ છે કે ઇમિડાક્લોપ્રિડ પ્લસ થાયોમિથોક્ઝામ જે 40% 40% બંનેનું પ્રમાણ આવે છે, એનો જો પટ આપવા માગતા હોય ખેડૂતો તો 20 આપણે 1 કિલો એ 2 ml પ્રમાણે એટલે 2 ગ્રામ પ્રમાણે એનો પટ આપવો જોઈએ. આ વાત થઈ ઇમિડા અને થાયોમિથોક્ઝામની. પ્લસ અત્યારે કોઈ ખેડૂતો એમ વિચારતા હોય કે ભાઈ મારે મુંડાનો પ્રશ્ન વધારે છે અને થોડુંક વધારે પડતું મોંઘું ટેકનિકલ વાપરવા માગતા હોય તો ક્લોથાનાડીન જે ટેકનિકલ આવે છે, ડેન્ટોટ્સુના નામે ઓળખાય છે, એનો પણ પટ આપી શકે છે. અથવા જે જૂની ટેકનિકલ આપણે ક્લોરોપાયરીફોસને તરીકે ઓળખતા હતા એનો પણ પટ આપી શકાય છે, જેથી કરીને મગફળીમાં આવતા તમે મુંડાને અટકાવી શકો છો. આનો પટ પણ તમારે યોગ્ય માત્રામાં આપવો જોઈએ અને ફૂગનાશકનો પટ આપ્યા પછી આનો પટ આપવો જોઈએ અને છાંયા દાણાને સૂકવવા જોઈએ, જેથી કરીને વ્યવસ્થિત પ્રમાણે એનું આવરણ થઈ જાય છે અને વાવેતર કરવામાં પણ કોઈ તકલીફ ના પડે અને ઉગાવો પણ સારો આવે છે. હવે ઘણી વખત ખેડૂત મિત્રોની એવી ચર્ચા હોય છે કે ભાઈ મારે બે પ્રકારના ફૂગનાશક આપવા છે અને બે પ્રકારના આપણે રોગના આપણે જીવાત માટેના આપવા છે કે બે ટેકનિકલ એકસાથે આપવા. તો જનરલી મારી સલાહ એવી છે કે ક્યારેય પણ આ રીતના ડબલ ડબલ ટેકનિકલ ન આપવા, પણ જો તોય પણ ખેડૂત મિત્રોને આપવા હોય તો જે કોઈ પણ બે ટેકનિક ક્લોરોપાયરીફોસ ને ઇમિડાક્લોપ્રિડ થાયોમિથોક્ઝામ દેવા માગતા હોય તો બંનેનો ડોઝ અડધો કરી નાખવો જોઈએ, જેથી કરીને કોઈ મગફળીને નુકસાન ના થાય. એને કારણ એવું છે કે જો બીજ માવજતમાં તમે સરખું ધ્યાન ન રાખો તો મગફળીના ઉગાવો આવવામાં તકલીફ પડે છે અને બરાબર ઉગાવો કરી શકતી નથી કે અંકુરણ કાઢી શકતી નથી. એટલે ખૂબ મહત્વનું ધ્યાન રાખીને વ્યવસ્થિત રીતે પટ આપવો જોઈએ. હવે ઘણી વખત ખેડૂત મિત્રોનું એવું કહેવું હોય છે કે આને ઝડપથી ઉગાવવા માટે કોઈ પીજીઆર અથવા ન્યુટ્રિયન્ટનો પણ પટ આપતા હોય છે. તો એવી ખેડૂત મિત્રોને સલાહ છે કે એકસાથે ક્યારેય 4-5 વસ્તુ મિક્સ કરીને પટ ન આપો, જેથી કરીને મગફળીને ઘણી વખત કેવું થાય છે કે અંકુરણ આવવાની બદલે અંકુરણ આવતું નથી અને ઉગાવો કરવામાં કેવરાવે છે કે ઉગાવો આવી શકતો નથી. તો આનાથી અટકાવવા માટે બને ત્યાં સુધી બે ટેકનિકલનો જ ઉપયોગ કરવો જોઈએ અને એનાથી વધારે ટેકનિકલનો ઉપયોગ ન કરવો જોઈએ. અને બીજ માવજત હંમેશા ફરજિયાતપણે કરવું જોઈએ, કારણ કે અત્યારના જે સમય પ્રમાણે જમીનમાં પણ આપણે પાક એક પછી એક અનેક પાક લઈએ છીએ અને ત્રણે ત્રણ સિઝનમાં પાક લેતા હોય છે, તો જમીનમાં ઘણી બધી ફૂગો આવી ગઈ હોય છે. પ્લસ અત્યારે જે બિયારણ હોય છે તાજું આવ્યું હોય, એમાં ભેજ આવેલો હોય તો એના લીધે પણ બીજજન્ય જે ફૂગ હોય એનો પણ ઉપદ્રવ જોવા મળે છે. અને અત્યારે મોસ્ટ ઓફ એટલે કે સૌરાષ્ટ્રના તો લગભગ એરિયામાં અત્યારે મુંડાનો ઉપદ્રવ પણ જોવા મળે છે, તો એના માટે પણ આ પટ આપવો જોઈએ, જેથી કરીને મગફળીને તમે 30થી 40 દિવસ સુધી આપણે જે રોગ અને જીવાતથી બચાવી શકાય છે અને ઉત્પાદન પણ સારું મેળવી શકાય છે. તો આ વાત થઈ કે મગફળીના બિયારણને આપણે કઈ રીતે પટ આપવો. આવી નવી ખેડૂતલક્ષી માહિતી અમે તમને આના પછીના વિડીયોમાં પણ આપતા રહેશું અને અમારી આ ચેનલમાં ખેડૂતના હિત માટે નવી નવી ખેડૂતલક્ષી માહિતી તમને આપતા રહેશું. જો આ માહિતી તમને સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.